માર્કેટમાંથી જો તમે રેડીમેડ હળદર લાવતા હોય ને, તો એમાં 80% ચાન્સ હોય છે મિલાવટનો, અને તે પણ લેડથી નાના બાળકોમાં લેડ પોઈઝન થાય છે અને તે આપણી બોડી માટે બિલકુલ બી સારું નથી, બહુ જ હાનિકારક હોય છે, ઘણી બધી બીમારીઓ આવે છે. તો જે તમે હળદર ખરીદો છો તે કેટલી પ્યોર છે તેની પ્યોરિટી ટેસ્ટ કરવા માટે તમારે શું કરવાનું છે, કાચનો ગ્લાસ લેવાનો છે, થોડું પાણી નાખી દો, અડધો ગ્લાસ, અને તેની અંદર તમારી પાસે જે હળદર હોય ને તેને એક ચમચી આ રીતે નાખી દો અને તેને સારી રીતે મિક્સ કરો. 20 મિનિટ સુધી એમ જ રવા દેવાનું છે. જેવી 20 મિનિટ થઈ અને જો હળદર એકદમ પાણીમાં મસ્ત રીતે ઓગળી ગઈ હોય ને, એકદમ મેલ્ટ થઈ ગઈ હોય, એનો મતલબ એ છે કે એ મિલાવટવાળી હશે. શુદ્ધ હળદર જેને કહેવાય તે ક્યારે પણ પાણીમાં ઓગળતી નથી, તે પાણીની નીચે બેસી જશે. જો તમારી હળદર એકદમ પ્યોર છે તો તમારી હળદર 20 મિનિટ પછી બધી પાણીની નીચે બેસી જશે, એટલે કે તે એકદમ પ્યોર છે. હવે આવી મિલાવટથી બચવા માટે તમારે શું કરવાનું, આખી હળદર જે હોય ને તે સૂકી હળદર તે ઘરે લઈ આવવાની અને કૂટીને ક્યાં તો પછી મિક્સરમાં પીસીને તમે વાપરો ને તો તે એકદમ બેસ્ટ છે. તેની પ્યોરિટી ટેસ્ટ તમે આ રીતે પણ કરી શકો છો. તમે આજે હળદરની ટેસ્ટ કરો અને મને કમેન્ટ કરીને બતાવો કે તમારી હળદરની પ્યોરિટી કેટલી છે.